ભાભર વિસ્તારમાં અતિવૃષ્ટિમાં ખેતી પાકોને થયેલા નુકસાનનું વળતર પૂરતા પ્રમાણમાં ચૂકવવા ખેડૂતોએ જવાબદારો દ્વારા નીતિ અપનાવી હોવાના આક્ષેપ વાવથરા જિલ્લાના છેવાડાના વિસ્તારમાં પાછોતરા વરસાદે વિનાશ વેર્યો હતો ત્યારે અતિવૃષ્ટિથી ભાભર સુઈગામ ગામ વાવ અને થરાદ તાલુકામાં ખેતી પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું સરકાર દ્વારા મોટું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે પરંતુ ભાભર પંથકમાં ખેડૂતોને ઓછું વળતર ચૂકવવામાં આવેલ ક્યાંક વાહલા દભલાની નીતિ થયેલ હોવાના આક્ષેપો ખેડૂતોએ કર્યા હતા જેને લઈ જૂના નવા વિસ્તારના મોટી સંખ્યામાં એકઠા થઈ પાઠવી ન્યાય મળે તે માટે રજૂઆત કરવામાં આવેલ જેમાં વર્ષ બે હજાર ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં આવેલ ભારે વરસાદથી પાકોને નુકસાન થયું હતું તેના પૂરતા પ્રમાણમાં સહાય ચૂકવવા ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી જેમાં જણાવાયું હતું કે કૃષિ રાહત પેકેજ અંતર્ગત બે હજાર પચીસ પચીસ માં ભારે વરસાદને કારણે ખેતી પાકોને નુકસાન નુકસાન થયું પરંતુ ભાભર જૂના નવા વિસ્તારમાં સર્વે ટીમ દ્વારા ક્યાંક ખેડૂતોને અન્યાય કરવામાં આવેલ હોવાનું બહાર આવ્યું છે ક્યાંક વધુ જમીન ધરાવતા ખેડૂતોને ઓછું વળતર મળે છે જ્યારે ઓછી જમીન ધરાવતા ખેડૂતોને વધુ વળતર મળેલ છે આ બાબતે યોગ્ય તપાસ કરી સહાયથી વંચિત રહેલા તેમજ વધુ જમીન ધરાવતા ખેડૂતોને ઓછું વળતર મળેલ છે તેઓને યોગ્ય વળતર મળે તેવી માંગ ખેડૂતોએ કરી હતી જવાબદાર અધિકારીઓ દ્વારા વહલા દોહલાની નીતિ અપનાવી સહાય ચૂકવવામાં આવી હોવાના ખેડૂતો આક્ષેપો લગાવી રહ્યા છે તમામ ખેડૂતોને પૂરતી સહાય ચૂકવવા માંગ ઉઠી છે અહેવાલ ગોપાલ કે પૂજારા હું થોડું સનુભાઈ નટવરસિંહ ભાભરજુના જે આપણે સરકાર જે સહાય આપવાનો હતો તેની અંદર સહાય આલી પણ કેવી રીતે કે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપવાના હતા એની અંદર કોઈને બે હેક્ટર હતા તો કોઈને ચુમાલી મળ્યા છે કોઈને બે હેક્ટરની અંદર બે હેક્ટર હતા તો પૈસા ઓછા મળ્યા છે અને હેક્ટર હતી તો એમને ચુમાળી મળ્યા છે કોઈને દહે મળ્યા કોઈને પંદરે મળ્યા હવે આ સરકાર કેવી રીતના પૈસા લે એ અમને ખબર નથી અને આ સુધી અમુકને તો પૈસા લિસ્ટમાં આવ્યા છે પણ પૈસા હજુ ખાતામાં આવ્યા નથી તો એની અંદર અમારે સરકારને કેવી રીતનું કરવું તો અમને કોઈ સરકાર મને માહિતી આપે અને બીજું કે અમુક હજુ ફોર્મ નથી ભરે એનું પણ શું કરવાનું એમ આજે તમે શા માટે આજે અમારે આ જે પાક નિષ્ફળમાં પૈસા નથી મળ્યા એના માટે અમે સૌ આજે અમે મોમણદાર ઓફિસ મોમણદાર ઓફિસ આવ્યા હતા આવેદનપત્ર આપ્યું છે અને જે જમીન ધોવાણના પાક નિષ્ફળના પૈસા જે મળવામાં સરકારે આપ્યા પણ ઓછા વધતા આપ્યા છે એવું બધું કરેલ છે વાલા દ્વારા નીતિ અપનાવેલી છે હેક્ટર દીઠ નક્કી થયેલા રકમ પ્રમાણે ખેડૂતોને વળતર મળેલ નથી અને ખેડૂતો વિંચિત પણ રહી ગયા કોઈ ફોર્મ ભર્યા વગરના પણ રહી ગયા છે એટલે એમના માટે શું કરવું